તહેવારોની સિઝનમાં આપણે સ્વાદિષ્ટ ભોજન માણવાનો સંતોષ માનીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે જે ખોરાક તમે ખાઓ છો તે કેટલો સ્વાદ સુરક્ષિત છે? Ahmedabadમાં ફૂડ વિભાગની કામગીરી માત્ર દેખાડો બની રહી છે. તંત્રની બેદરકારીના કારણે વેપારીઓ બેફામ બન્યા છે. આ સ્થિતિ ક્યારે સુધરશે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે.
તહેવારોની સિઝન શરૂ થતાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ફૂડ વિભાગ દોડાદોડ કરતો થઈ જાય છે. ફરસાણ, મીઠાઈની દુકાનો અને હોટલોમાં દરોડા પાડીને નમૂના લેવાય છે અને જાણે લોકોની સ્વાસ્થ્યની ચિંતા હોય તેવું ચિત્ર ઊભું કરવામાં આવે છે. પરંતુ આ ચમકદાર ચહેરા પાછળની વાસ્તવિકતા ઘણી ચિંતાજનક છે. એએમસીના ફૂડ વિભાગમાં સ્ટાફની ભારે અછત છે. નિયમ મુજબ દર એક લાખની વસ્તીએ એક ફૂડ ઇન્સ્પેક્ટર હોવો જોઈએ, એટલે કે અમદાવાદ જેવા વિશાળ શહેરમાં સિત્તેર ઇન્સ્પેક્ટરની જરૂર છે, પરંતુ હાલમાં માત્ર અગિયાર જ ફૂડ ઇન્સ્પેક્ટર કાર્યરત છે. પચીસ જગ્યાના મહેકમ સામે સોળ જગ્યાઓ ખાલી છે. આ સંજોગોમાં જોઈએ તેટલા સેમ્પલ લેવાતા જ નથી. એએમસી દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, પણ તેનું પરિણામ હજુ સુધી આવ્યું નથી.
અને ચાલુ વર્ષમાં અત્યાર સુધી પચીસો ને સત્તર સેમ્પલ લીધા છે, જેમાંથી ત્રીસ સબસ્ટાન્ડર્ડ આવ્યા છે અને ચૌદ અનસેફ આવ્યા છે. અને આ ચૌદે ચૌદને નોટિસ આપી અને માલ સામાન અથવા તો જે અનસેફ મટીરિયલ આવ્યું છે તે ધંધો બંધ કરાવવામાં આવ્યો છે. અને ચાલુ વર્ષમાં એકતાલીસ લાખથી વધુ વહીવટી ચાર્જ લેવામાં આવ્યો છે અને એક્યાસી યુનિટને સીલ મારવામાં આવ્યો છે.
આળસુ વહીવટી તંત્રના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. સેમ્પલ લીધા બાદ તેને લેબમાં મોકલવામાં આવે છે, પણ તેનો રિપોર્ટ તાત્કાલિક મળે તેવી કોઈ વ્યવસ્થા નથી. સ્માર્ટ સિટી અમદાવાદની લેબ હજુ નોન સ્માર્ટ રહી છે. આધુનિક લેબ બનાવવાની વાત કાગળ પર જ રહી છે. પરિણામે લોકો અખાદ્ય ખોરાક ખાઈ જાય છે અને તેના લાંબા સમય બાદ રિપોર્ટ આવે છે, ત્યાં સુધીમાં નુકસાન થઈ ચૂક્યું હોય છે.
અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોવાથી મીઠાઈની આઇટમ્સ, તળેલી આઇટમ્સ, ચોકલેટ્સ અને ફરાળી આઇટમ્સનું સેમ્પલ લેવામાં આવે છે. ઉત્તરાયણ વખતે તલ, ચીકી વગેરેનું લેવામાં આવે છે. એ રીતે દરેક તહેવાર વાઇઝ અલગ અલગ કેટેગરીના સેમ્પલ લેવામાં આવે છે. આ સેમ્પલ લીધા બાદ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. આમ તો એફએસએસએના કાયદા મુજબ ચૌદ વર્કિંગ દિવસની અંદર સેમ્પલનું રિઝલ્ટ આપી દેવાનું હોય છે, પણ અત્રેની લેબોરેટરીમાં આપણે આઠથી દસ દિવસની વર્કિંગ ડેઝની અંદર સેમ્પલના રિઝલ્ટ આપે તેવી વ્યવસ્થા ગોઠવાઈ ગોઠવી દીધી છે.
આશ્ચર્યજનક બાબત એ છે કે લેબમાં મોકલાયેલા મોટાભાગના નમૂના પાસ થઈ જાય છે. શું ખરેખર અમદાવાદના બધા વેપારીઓ સો ટકા શુદ્ધ ખોરાક વેચે છે? ખુદ અધિકારીઓ સ્વીકારે છે કે મોટાભાગના સેમ્પલ પાસ થઈ જાય છે, જે આ સમગ્ર પ્રક્રિયા પર શંકા ઊભી કરે છે. જે થોડા સેમ્પલ નિષ્ફળ જાય છે તેની સામે કાર્યવાહી તો કરવામાં આવે છે, પરંતુ તેનો ઉકેલ આવતા વર્ષો વીતી જાય છે. બે હજાર બારથી અત્યાર સુધીમાં બે હજાર બસો ને અડસઠ કેસ દાખલ થયા, જેમાંથી બે હજાર છવ્વીસ કેસ હજુ પણ પેન્ડિંગ છે. આ ધીમી ન્યાયિક પ્રક્રિયાનો લાભ વેપારીઓ ઉઠાવે છે.
અહીં સૌથી મોટો સવાલ એ થાય છે કે શું તંત્ર અને વેપારીઓ વચ્ચે કોઈ મિલીભગત ચાલી રહી છે? એવી પણ ફરિયાદો છે કે જ્યારે સેમ્પલ લેવામાં આવે છે ત્યારે અગાઉથી જ વેપારીઓને જાણ કરી દેવામાં આવે છે કે કઈ વસ્તુનો નમૂનો લેવાશે. આથી રેન્ડમ ચેકિંગ થતું નથી અને વાસ્તવિક પરિસ્થિતિ ક્યારેય બહાર આવતી નથી.
એમાં જે પણ અનહાઇજેનિક કે ફૂડ સેમ્પલ ફેલ થાય એની સામે નિયમો અનુસારની કાર્યવાહી કરી રાજ્ય સરકારે નક્કી કરેલી સત્તા આપેલી એજન્સીઓ પાસે એ કેસ કરવામાં આવે છે. લગભગ છેલ્લા ઘણા ઘણા વર્ષોથી લગભગ ઓગણીસોથી વધારે કેસ કલેક્ટર કક્ષાએ, આરડીસી કક્ષાએ અને વિવિધ જગ્યાએ પેન્ડિંગ રહેલા છે.
અમદાવાદના સ્વાદ રસિકો આ બધું જાણતા હોવા છતાં બહાર ખાવાનો ચસ્કો છોડી શકતા નથી. કાયદાની છટકબારીઓ અને તંત્રની બેદરકારીના કારણે ભાગ્યે જ કોઈને સજા થાય છે. આવી પરિસ્થિતિ જોતા લાગે છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા કદાચ ક્યારેય અટકશે નહીં. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.